હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો આજે ફરી વાર તમારું અમારા નવા વિડીયોમાં સ્વાગત છે. અને આજે કુતરા લાડવા બનાવવાના છે. નાનો મોટો ફાળો આવેલો છે અને શિયાળાની ઠંડી બહુ વધારે છે, એ પ્રમાણે મંડળવાળાએ કીધું છે લાડવા બનાવવાના છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો, લાઇક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો.
આ વાલા ભાઈ શિયાળ. આ જો ગોળ ઓળું કરે છે ભાઈ. આ ધીરાભાઈ મિસ્ત્રી. આ જો ગોળ કાપે છે, ગોળ ને આગળ વગર છે. સાણી.
બોલી.
અહીંયા જો ઓલ પણ ઓલું સુરમાનું કામ હાલે છે, લાડવાનું. અહીંયા જો આ બધા કામ કરી રહ્યા છે. આ જો પરેશભાઈ શિયાળ, આ બધા કામ કરી રહ્યા છે.
માતાને દેખાડો થાય ને બાપા બોલતો.
ગોળ, આ ગોળની ડોલ.
હા, આ ગોળ નાખવાનો છે આમાં. બોલતો છે એમ ગોળ નાખવાનો છે.
આ મોટી આ તો લાડવામાં ગોળ નાખવાનો છે. આ પરેશભાઈ શિયાળ.
બંધ માર દે, બંધ.
ચાર પાંચ વાર ગયો. એ કે અહીંયા ન રહી, આપણે એકલા જવાનું હોય એમાં એમ રાખવાનું.
એકલા થોડું હોય. હા.
જો ભાઈ મુઠિયા તળાઈ ગયા છે અને સોળવાનું કામકાજ શરૂ થઈ ગયું છે. આ બધા સેવામાં આવેલા છે. આ શરદભાઈ આવેલા છે, આ ઓલા દાદા કોણ, માવજી દાદા છે, નાન દાદા છે, રમેશ શેઠ છે.
આમ ટોપી ઊંચી રાખો.
હા જો પછી હા અમારે મેન તો અહીંયા બાકી રહી ગયા.
મેનને રહેવા જ દે, મેનને કઈ જરૂર નથી. મેન તો પડ્યા કરે ભાઈ, મેન બળી જાય.
60 કિલો ઘઉં આવેલા છે ભાઈ, અને થોડા ઘણા પૈસા આવેલા છે. બરાબર, ટાઈટ બહુ છે કે નહીં શિયાળાની, એટલે પાછું આ મંડળવાળાએ કીધું કે લાડવા બનાવવા છે. બરાબર,
લાવો હવે.
તમને પણ ઈચ્છા થાય તો આમાં 5-25 રૂપિયા દેજો ભાઈ. બરોબર, ઘઉં હોય તો ગમે હાલે.
5 રૂપિયા નહીં, વચ્ચે 500. એ ભાઈ, વચ્ચે 500 રૂપિયા.
એમાં તો લાડવા
હે
1.5-1.5 કિલો તેલ મોણમાં અને ઘઉં હારા.
હે હે એ તો પછી કે અમે આ ઘેરે મૂકતો હોય.
બસ બાબા લઈ લો હાથ.
હાલો ભાઈ, સાહણી નાખી જો ભાઈ, ગરમ છે હો,
હા, હાલો આગળ એ બાબા દે.
એને મારી બધા બીજો કોઈ બધા નહીં.
બીજા ઉપર કોઈ નહીં, એની પર
હા, એ છે.
દેશી ગોળ છે હો ભાઈ, જો આમ મસ્તીનો.
હા, નક્કી વાત.
કેટલા ભાઈ ઉપર વધારે પ્રેમ.
હા.
એ દુકાનેથી
લાડવાવાળાનું કામ ચાલુ થઈ ગયું છે ભાઈ હવે.
ગોળા ભાંગો, ગોળા નથી મેં.
બરોબર, ગોળ બોળ ભેળવી તો સાહણી બાણી મસ્તીની થઈ ગઈ છે ભાઈ. ઘઉં દેશી હતા એટલે લાડવા બહુ સારા થાય. બરોબર,
ભાગી તો નહીં ગયા ભાઈ.
ક્યાં એમનું લે? હાલો ગોળ.
તો આ મસ્ત મજાનું સુરમું બની ગયું છે હો.
બરાબર છે.
જય Kesriya Hanuman. વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો અને થોડી ઘણી સહાય કરો મારા ભાઈ.
હે,
1000 રૂપિયા ભાઈ નાગજીભાઈ રવજીભાઈ ડોડિયા તરફથી આવ્યા હતા ગોળના ડબ્બાના. બરોબર, બાકી હતા. બરોબર,
બાબા કુટુંબ આપ્યા 2000 રૂપિયા.
થાપા કુટુંબે 2000 રૂપિયા આપ્યા ભાઈ.
તમે ક્યાં ભાગ્યા?
જો હવે કૂતરા લાડવા ગરમ ગરમ આવ્યા છે ને ખાવાનું શરૂઆત થઈ ગઈ છે. રહી રહ્યો
એ ટાઈમ થઈ ગયો. જાય તો નાસ્તો આવે તો નાસ્તો
અહીંયા ચાલુ છે કામ કરી, બીજો ખાન છે.
બીજા આમ જરાક જોઈ આ.
આ બાજુ પણ ખાય છે.
રોટલા આવો, આ પછી આમ નાનો છે.
નોખા નોખા નીચે રાખો એમાં બધા કૂતવાના છે. હાલો ભાઈ, લાડવા બનાવવાનું કામ શરૂ છે ને અહીંયા ખાવાનું શરૂ છે. જો ભાઈ, શું થઈ ગયું, ગરમ ગરમ લાડવા હો.